નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મળીયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ બારમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કળોયું કકળે છે. રગા મહારાજને ખબર પડી કે સંતો અગ્નિ પરીક્ષા માટે તૈયાર થઈ છે, ત્યારે એ બ્રહ્મપુત્રનો પુણ્ય પ્રકોપ ભભૂકી ઉઠ્યો. એ પરીક્ષા કરનારા છે કોણ? એ પાપ પુણ્યના પારખા લેનારા શું ભગવાનના દીકરા થઈ આવ્યા છે? સાપર જઈને જોરદાર જુબાની આપી આવ્યા પછી માંડ માંડ શાંત થયેલો રઘો ફરી અશાંતિ અનુભવી રહ્યો. ગામના ખટપટિયાઓ પ્રત્યેના એના આવેશો અને આવેગો માંડ કરીને શમ્યા હતા એ ફરી પાછી ઉગ્ર બની ગયા. તમે કાંઈ ધરમરાજાના અવતાર છો તે કોઈના ધરમ અધર્મના પારખા કરવા બેઠા છો? અરે, ધરમરાજા પણ એકવાર જરાક ખોટું બોલી ગયા'તા, એમાં એના રથનું પૈંડું વેતે હેઠું ઉતરી ગયું'તું. પણ ગામ આખું જ્યારે પરપીડનના આનંદમાં ગુલતાન હતું ત્યારે રઘાનો આ વિરોધ કોણ કાને ધરે? લોકોને તો એ જ ચિંતા હતી, મેલડીના કોપને કારણે વરસાદ બંધાઈ ગયો છે, સંતુએ મેલડીનું થાનક અભડાવ્યું છે એટલે ગુંદાસર ઉપર માતાનો કોપ ઉતર્યો છે. પૂંછ ને મૂછ ઉપર ભાર છે તેથી પંચાણ ભાભો પંચકમાં જ ભરખાઈ ગયો છે અને હવે પાંચ પ નામધારીઓએ એની પાછળ પાછળ જવું પડશે. વળી મૂછની જેમ જ પૂંછ ઉપર પણ ભય હોવાથી ગામનું ઢોરઢાંખર ટપોટપ મરવા માંડશે અને આ બધી આપત્તિઓના મૂળમાં સંતુ સાધુનો દુરાચાર જ જવાબદાર છે. સંતુ પોતે ભલેને આ આરોપનો ઇનકાર કર્યા કરે અને પોતે મોટી સતી સાવિત્રી હોવાનો દાવો કર્યા કરે, પણ એના સતીત્વની સાબિતી શી? એની શાખ તો એકમાત્ર એનો પતિ જ પૂરી શકે. પણ ગોબર તો ગારદ થઈ ગયો ને સાધુ જનમટીપમાં જઈ પેઠો. હવે તો એનું પારખું કરવાનો એક જ રસ્તો રહ્યો છે. ધગધગતા તેલના તાવડામાં હાથ બોળી જુએ, જો એના પેટમાં કાંઈ પાપ નહીં હોય તો ફળફળતા તેલમાંયે એના હાથને ઊની આંચ નહીં આવે. ધગધગતું તેલ એના આંગળાને અડશેય નહીં ને જે કાંઈ પાપ કર્યું હશે તો હાથ સળસળી જશે ને ધડ કરતૂતને બધું છતું થઈ જશે. રગાએ કહ્યું. આવા સતના પારખા તો સત જગતમાં સાચા પડતા હશે. આ હળાહળ કળ જગતમાં તો કળકળતી તલની કડામાં બિચારી છોકરીના હાથ ફડફૂલી ઊઠશે. સામેથી જવાબ મળ્યો. તું શું કામે ઠાલો પારકી ચત્યા કરીને દુબળો પડસ? રગાનો વળતો જવાબ હતો. ગામની વહુ દીકરી ઉપર આવા વિતક વિતરવાની મુખત્યારી તમને કોણે લખી દીધી છે? કોરટ દરબારના કામ તમે માથે લઈ લેનારા છે કોણ? પણ પરિસ્થિતિ એક તરફ રામને બીજી બાજુ ગામ જેવી હતી. એમાં રગાની વાત કોણ સાંભળે? ગામ આખા ઉપર કોપ ઊતર્યો છે તયે મેલડીને રીઝવવાના ધરમના કામમાં આડી જીભ વાળનારો તું કોણ? ચારે બાજુથી રગા સામે પડકાર ઊઠ્યો. એના ઉપર હેત્વારોપણો પણ થવા લાગ્યા. હવનમાં હાડકાં નાખનારો તું રગલો નહીં રાખહ છો? ગામ આખાનું નખત કઢાવી નાખીને પંડ્યે ન્યાલ થઈ જવાની તારી દાનત છે. આમાં મારું પંડ્યનું જ કાંક દાળમાં કાળું લાગે છે. નીકર કાંઈ ન્યાતનો નહીં, જાતનો ને સંતોનો મોટો વાલસરી તું શેનો થઈ બેઠો છો? સંતોનું ઉપરાણું લઈને પોતાના જ કોક કાળા ધોળા કાઢતો લાગછ. રગાને લાગ્યું કે લોકલાગણી સામે ટક્કર ઝીલવી મુશ્કેલ છે ત્યારે એણે મુખીને સમજાવવાના પ્રયત્ન કર્યા. પણ એણે જોયું કે ભવનદા તો આ કિસ્સામાં કુહાડાના હાથના જ બની રહ્યા છે ત્યારે એ સીધો હાદા પટેલ પાસે જઈને પહોંચ્યો અને આવી ધોકાપંથી પરીક્ષામાં સંતોને સાથ નહીં આપવા દેવાની વિનંતી કરી. લાંબી માથાઝીંક ચાલી. રગાને સમજાયું કે આ પારખું કરાવવામાં હાદા પટેલનો વિરોધ તો મારા કરતાં વધારે ઉગ્ર છે, છતાં એ ભદ્રિક જીવ લોકલાગણીના જુવાળ સમક્ષ લાચાર થઈને બેઠા છે.
સંતુ કેમેય કરી માનતી નથી. હું જેમ જેમ ના કહેતો જાઉં છું એમ એમ ઈ વધારીને વેન લેતી જાય છે કે મારાં પારખાં કરી લેવા દિયો ને માથેથી કલંક ઉતરવા દિયો. બાપુ, આ કાળ જગતમાં આવા પારખા સાચા ન પડે, રઘાએ કહ્યું. પણ સંતુને તો સતીમા ઉપર આસ્થા છે. એ કહે છે કે સતીમા મારી રખ્યા કરશે. બાપુ, પણ તાવડાના ફણફણતા તેલમાં હાથ બોળાય તંયે ફડ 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 ફોલ્લા ઊઠશે તંયે સતીમા આડા હાથ દેવા નહીં આવે. એ તો હુંયે કહી કહીને થાક્યો કે સતના પારખા આવી રીતે ન થાય, પણ સંતુ કેમેય કરી સમજતી જ નથી. કહે છે કે મારા કારણે આખા ઘર ઉપર કાળું કલંક આવે એના કરતાં મારું પારખું કરી લેવા દિયો. સાંભળીને રઘો નિરાશ થયો. તરુણોપાય તરીકે એણે કમરની આરસે ઊભીને ખુદ સંતુને જ સમજાવવાનો પ્રયત્ન કરી જોયો. રડમસ અવાજે એણે આજીજી વિનંતી કાલકુદી સુદ્ધાં કરી જોઈ, દીકરી, આ બ્રાહ્મણ ડોસાનું કહેવું માની જા. આવી દાદારંગી થામા. ગામના માણસનું બોલવું ગણકારાય નહીં. એ તો બે ગાંવ આઘા હાલે ને બે ગાંવ પાછાયે હાલે. આવી આકરી અગન પરીક્ષા રેવા દે. પણ સંતુ પાસે તો એક જ ઉત્તર હતો. ઓધડભાભે ડાકલા વગાડીને કીધું છે કે કડામાં હાથ બોળનારીએ કાંઈ પાપ નહીં કર્યું હોય તો ધગધગતું તેલ એના આંગળાને અડશેય નહીં. સાચને આજ ન હોય હાથ બોળનારીના સત સાચા હશે તો મેલડીમા એની રક્ષા કરશે. બાપુ, આ કળ જગતમાં કોઈ જ મેલડી આડા હાથ દેવા નવરી નથી બેઠી. ફણફણતા તેલમાં હાથ બળીને બત્તું થઈ જશે. નહીં થાય, નહીં થાય, સંતુ હિંમતભેર કહેતી હતી. મેં સામે હાલીને હાથ બોળવાની હા કહેવડાવી છે. હવે પરોઠાના પગલાં ભરું તો મારા દસમન રાજી થાય ને ઓલિયું કાળું કલંક કાયમનું થઈ જાય. ના ના, હવે તો ભગવાનને ભરોહે મેલડીનો કોપ ઉતારવો જ દિયો.
સંતુનું જિદ્દી વલણ જોઈને રઘો વધારે બેચેન બન્યો. જીવા ખવાસે જુક્તિપૂર્વક ઓધડબાબાને ધૂણાવીને આ પારખા માટે મંગળવારનું મુહૂર્ત કરાવ્યું હતું. એ મંગળવારની આગલી રાતે રઘાને ઊંઘ ન આવી. એને થયું કે બે ચાર માથાભારે માણસોને હાથે ગામની એક નિર્દોષ ગૃહિણીની નાલેશી થઈ રહી છે. ભોળુડા ગામલોકો મેલડીના કોપની તરકેટી વાતોથી ભરમાઈને આ નાલેશીમાં સાથ આપી રહ્યા છે. આ વહેમી માણસોએ ગુગરિયાળાની વાતોથી ભોળવાઈ જઈને પાલી પાલી ખીચડાના અને પવાલું પવાલું કુલેરના નિવેદ ઝારી નાખ્યા છે. એમને વધારે ભડકાવવા માટે જીવા ખવાસે ગામના પિયાવામાં પૂતળાં નંખાવ્યા છે. આ બધા કૌભાંડોના મૂળમાં સમજુબાનો દોરીસંચાર રહેલો છે એમ સમજાતાં રઘો ઠકરાણાને સમજાવવા, બલકે સંતુ માટે દયા યાચવા જવા તૈયાર થયો. એક હાથ ગીરજાને ખભે ટેકવીને અને બીજો હાથે લાકડીનો ટેકો લઈને એ ખોડંકાતો ખોડંકાતો દરબારની ડેલીએ જઈ પહોંચ્યો. થોડા સમયથી ઠકરાણા જોડેનો પોતાનો નાતો બગડ્યો હોવાથી અત્યારે એની સમક્ષ દયા યાચવા જતાં રઘાને પગ ભારે તો લાગતો જ હતો, છતાં એણે સંતુની લાજ રક્ષવા સારું અત્યારે લાચાર બનીને ડેલીના ઉંબરે પગ મૂક્યો. જે ઓરડે જતાં એને કોઈ અટકાવનાર જ નહોતું ત્યાં આજે ઉંબરામાં જ ઓટા ઉપર પંચાણબાબાના અનુગામી અને જીવાના દૂરના પિતરાઈ પુનસીએ રઘાને પડકાર્યો. બાને કે બે વાત કરવી છે. રઘાએ રજા માગી. બાના હુકમ વન્યા ડેલીમાં કોઈને ગરાવવાની ના છે. તો બાનો હુકમ લઈ આવ જા. રઘાએ કહ્યું. પુનસી અંદરની ઓરડે ગયો અને થોડીવારમાં જ પાછો આવ્યો. બાને અટાણે ટાણું નથી, પણ મારે બે મિનિટ જ વાત કરવી છે.
બે શું અડધી મિનિટનીયે ફુરસદ નથી અટાણે. પુનસીએ કહ્યું. બાપુના માંડવાળ ટાણે ઠાલો કકળાટ કરવો રેવા દિયોની. મારે બાપુનીયે ખબર્ય કઢવી છે. ઘણાયે દી થ્યા સુવાણ્યા નથી. પછી રઘાએ કહ્યું, જા ફરી દાણ બાને કે કે રઘા મહારાજ ઉંબરે ઊભા છે. પુનસી ફરી બડબડાટ કરતો કરતો ઓરડે ગયો. રઘો ઉત્સુક બનીને સમજુબાના ઈંજિનની રાહ જોઈ રહ્યો. પુનસી પાછો આવ્યો ત્યારે એના મોઢા ઉપર વધારે કરટાકી દેખાતી હતી. બોલ્યો. ઘરમાં મંદવાડ ઘેરાણો હોય તંયે કચ કચ કરવા શું કામ આવ્યો છ એમ બા કીએ છ. કચ કચ કરવા નથી આવ્યો બા. હવે રઘાએ ઠકરાણા છેક અંદરને ઓરડે સાંભળે એવા મોટે અવાજે બોલવા માંડ્યો, હું તો અટાણે નિયા માગવા આવ્યો છું. ઓરડાના પેટાળમાંથી જ અવાજ આવ્યો. નિયાના સગલા માથે ઊભો રહીને માથાં વળાવનારે માયલો, તું શું મોઢે નિયા માગવા આવ્યો છો? બા, હું મારે કામે નથી આવ્યો. ગામની એક નોંધારી નિયાણીનો નિયા કરાવવા આવ્યો છું. જા રે જા, નિયાણીનો મોટો વાલસરી ન જોયો હોય તો. ઓરડેથી અવાજ આવ્યો, આંય કોને ઊઠા ભણાવવા આવ્યો છો? આવા ઉપરાઉપરી જાકારા મળવા છતાંયે રઘો નિરાશ ન થયો. એણે વધારે આર્જવભરી વાણી ઉચ્ચારી, બા, તમારી રાકડી રૈયત વતી વાત કરવા આવ્યો છું. ગામનું જ એક કડિયું બચારું કકળી રહ્યું છે. એના ઉપર અટાણે વેણ પડી છે. તમે તો રૈયતના માવતર, તમારી દીકરી ઉપર દિયા નહીં કરો તો એ ગભુડીની હત્યાનું પાપ ગામ આખા ઉપર ચડશે.
ઈ ગબોડી તો ઓલી સગા ધણીને ગૂંડી નાખનારી જ કે બીજી કોઈ? ઓરડેથી પડકાર થયો. એના પાપે તો ગામ ઉપર મેલડી કોપી છે ને મેં બંધાણો છે. ના બા ના, એના ધણીને ગુડનારો તો ઓલિયો માંડળિયો ઈ જેલમાં બેઠો મોજો કરે મૂળાને પાંદડે. સંતુ તો બચારી ગાવતરીના દાંત જેવી સોજી છે. સોજીના સાગલા. સમજુબાનો વળતો જવાબ આપ્યો. ત્યાં તો અંદરને ઓરડેથી એક રોષી ખુખારું સંભળાયું. ગળે ગળોફો આવ્યો હોય ને ખખરી કાઢવા ખોખારવું પડે એવો કોઈનો દબાયેલો અવાજ ઊઠ્યો અને રગાના કાન ચમક્યા. હજી તો એ અવાજ ખોખારનારની પૂરેપૂરી પરખ કરે ત્યાં તો ઠકરાણાએ એકાએક ઉગ્રતાથી એને ખોપવા માંડ્યો. એલા, શું કામે આયાકણે ઊભો છે? કિયો ગરાસ દાટ્યો છે તારા ડોહાનો? પૂંછીડા, મેલ્ય એક પાણો આ દોતારા ઉપર, નીકળ્ય ડેલીમાંથી, તારું મોઢું કાળું કર્ય ઝટ. સાંભળીને રઘો ડઘાઈ ગયો. ઠકરાણાને એક એક શું થઈ ગયું? અણધારી કમાન કેમ કરતાં છટકી? હમણાં સુધી તો સંતની વગોવણી કરવામાં મશગુલ હતા. એ આમ અચાનક કોપાયમાન કેમ થઈ ગયા? ઠકરાણનો આ ભેદી મિજાજ જોઈને રઘો એવો તો બેબાકળો થઈ ગયો કે સંતુનો મુકદ્દમો લડવાનું માંડી વાળીને એ સહસા જ ગિરજાના ખભા પર હાથ ટેકવીને ડેલી બહાર નીકળી ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.